ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલનું આપણા સૌ વતી હૃદયના ભાવથી એમનું હાર્દિક
સાહેબનું સ્વાગત પણ સમાજના આપણે સૌ આગેવાનો અને સમાજના આગેવાનો એકત્રિત થઈ અને ફુલહાર અને મોમેન્ટથી કરશે.
હોય તો દાતાઓનો ખૂબ સહયોગ હોય છે, એટલે આ સમૂહ લગ્નમાં જે પણ દાતાઓએ સહયોગ આપ્યો છે એ સૌ દાતાઓનું હૃદયના ભાવથી અહીંયા હાર્દિક સ્વાગત કરું છું, સૌને વંદન કરું છું. સાથીઓ, વિશેષ સમય નથી લેવો.
લગ્ન પ્રસંગે થોડું વધારે લાગે, કેમ આટલું બધું? પણ તમારે આપણે તો જે સારું જ્યાંથી મળે ત્યાંથી આપણે બધાએ ભેગું કરવાનું.